જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, લાઈવનો આપણે જોડે નવો માલ આવી ગયો છે, તો તમને બતાવી દઈએ કે શું શું છે માલમાં. તો ચલો આપણે કરીએ છીએ અત્યારે અનબોક્સિંગ. તો એના માટે પેલા ખોલી દઈએ આખું બોક્સ. તો નવો મિક્સર, ઓડિયો કેબલ એ બધાનો ટોટલ આપણો સામાન આવી ગયો છે. તો તમને બતાવી દઈએ શું છે આપણે આખા નવા માલમાં. તો જે પણ મિત્રોને તમારે કોઈ પણ HDMI cable, SDI cable, LAN cable કે કોઈ પણ પ્રકારના લાઈવના સામાનની રિક્વાયરમેન્ટ હોય તો એ અમારો સંપર્ક કરી શકે છે અને તમને એકદમ વ્યાજબી ભાવે બધો સામાન મળી જશે. તો અત્યારે નવી સિઝન ચાલુ થવાય છે, તો એના માટે અમે નવો માલ મંગાવી દીધો છે. તો આપણે પાર્સલ આવી ગયું છે, જેથી કરી એવું લાગે કે લાવો વિડીયો બનાવી દઈએ અને આપણે પાર્સલ ઓપન કરી નાખીએ. તો ફાઇનલી ખુલી ગયો છે આપણે પાર્સલ. તો પાર્સલમાં શું છે? તો ચલો, આપણે પેલા આવી ગયા છે સરસ મજાના એસડીઆઈ કેબલો, જે તમે જોઈ શકો છો. 1.5 મીટર, 1 મીટરના કટકામાં જે આવે છે એ એસડીઆઈ કેબલો આવી ગયા છે. તો એસડીઆઈ કેબલો, પછી એચડીએમઆઈ કેબલો નાના, જે સ્લિમ કેબલો જે કહેવાય એ સ્લિમ કેબલો, નાના એચડીએમઆઈ કેબલો આવી ગયા છે. અને એસડીઆઈ જે પછી નાના કનેક્ટરો જે આપણે mini to micro, micro to mini જે આવે છે, HDMI male to micro ફિમેલવાળા, એ આવી ગયા છે. સાથે 4K જે 1 મીટર એચડીએમઆઈ કેબલ આવે છે 4K, એ 1 મીટર HDMI 4K cable બી આવી ગયા છે. અને જે એસડીઆઈ પિનો હતી, એસડીઆઈ પિનો સાથે પાછા એચડીએમઆઈ કેબલો છે. એચડીએમઆઈ કેબલો, મિની ટુ માઇક્રો વાળી પિનો, સ્લિમ કેબલો આપણા જોડે જેટલા બી પીસ જોઈએ એટલા આપણે હાજર સ્ટોકમાં મળી રહેશે. સ્લિમ કેબલો છે.
HDMI 4K. તો મિત્રો, બીજું છે આપણે જોડે વોકી ટોકી. તો વોકી ટોકી બી આપણી જોડે મળી રહેશે. તો વોકી ટોકી છે. પછી હોલીલેન્ડ પાયરો એચનું વાયરલેસ, એ બી આપણી જોડે મળી રહેશે. પછી તમે જોઈ શકો છો, આ છે HDMI optical, જે પતલામાં પતલો જે કેબલ આવે એ છે, એ બી આપણી જોડે અહીંયા મળી રહેશે. 30 મીટર છે એ રહ્યો, આ રહ્યો છે 20 મીટર ઓપ્ટિકલ, જે ફાઈબર કેબલ કહેવાય છે પતલો, જે તમે જોઈ શકો છો એકદમ. તો એ બી આપણી જોડે મળી રહેશે અને એકદમ બધી વસ્તુ એકદમ રિઝનેબલ અને એકદમ રિઝનેબલ ભાવે મળી રહેશે. એના પછી ફિલિપ્સનો HDMI cable, જે સ્ટાન્ડર્ડ કેબલ કહેવાય, એ બી મળી રહેશે. અને આ છે જે વોકી ટોકી તમને બતાવ્યું હતું, એ વોકી ટોકી છે જે મળી રહેશે. એના પછી ઇન્ટરનેટ માટે જે કહેવાય કે આપણે બોન્ડિંગ SXT, તો ઇન્ટરનેટ માટે SXT 3 તમને મળી રહેશે. એના પછી છે મિક્સર છે આપણે વિડીયો મિક્સર. તો આ વિડીયો મિક્સર બી તમને મળી રહેશે, જે તમે જોઈ શકો છો, વિડીયો મિક્સિંગ કરવા માટે વિડીયો મિક્સર. એના પછી આ સિમ્બોલનું વિડીયો રેકોર્ડર છે, જે તમે જોઈ શકો છો કે, સોરી, આ વાયરલેસ છે સિમ્બોલના, જે વાયર ટ્રાન્સમિટ કરવા માટે મળી રહેશે. તો વાયરલેસ છે સિમ્બોલના, જે તમે જોઈ શકો છો. પછી ઇઝી કેપનું કેપ્ચર કાર્ડ, ઇઝી કેપનું કેપ્ચર કાર્ડ. પછી આ 3 યર 8K cable છે, 3 યર વોરંટીવાળા. પછી છે micro 4 channel multi format mixer, video mixer, જે તમે લાઈવ પ્રસારણ માટે યુઝ કરી શકો છો. એના પછી છે આપણી જોડે લાઈવ સોલો, જે આપણી જોડે સેકન્ડ હેન્ડમાં છે, તો કોઈને જોતું હોય તો બેસ્ટ રેટમાં તમને આપી દઈશું.
એના પછી છે ઓપ્ટિકલ ફાઈબર 30 મીટર, જે આપણે આગળ બતાવે તો એ જ કેબલ. એના પછી છે કેપ્ચર કાર્ડ, જે રનિંગ કેપ્ચર કાર્ડ આવે કેપ્ચર કાર્ડ છે. એના પછી છે HDMI 4K cable, 8K cable with વોરંટીમાં, તો એ બી તમે જોઈ શકો છો. અને એના પછી છે ઓડિયો મિક્સર, જે આપણે લાઈવ પ્રસારણ માટે ઓડિયો કરવું હોય તો એના માટેનું ઓડિયો મિક્સર છે. તો ચલો, તમારે પણ આમાંથી કોઈ પણ વસ્તુ લેવી હોય તો અમારો સંપર્ક કરજો, જેથી કરી તમને બેસ્ટ રેટમાં અમારે ત્યાંથી વસ્તુ મળી જશે.